એ કરણી માતા આવે, ખોડિયાર માતા આવે, એ જોગણી માતા આવે, ખોડિયાર માતા આવે. તો વલિયારી વાવેલી રે ધામ ધામ થાય. એ આજે મહારાજ આયો રે ધામ ધામ થાય. આજે મહારાજ આયો રે ધામ ધામ થાય. એ મોહણી રમે મારી મોહણી રમે, એ મોહણી રમે મારી મોહણી રમે, નાની મંગોઈ ગામમાં મોહણી રમે. એ હા, એ મેલડી આવે મલકથી. એ દુખિયાની દેવી આજે રમવા આવે.
તો હેલો મારું ટુ ફેમિલી, કેમ છો ભાઈ બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં. બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો ભાઈ બધાને જય શ્રી રામ, જય Bajrangbali. Ganesh music blog channel તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બધું કરી નાખજો. આજે આજે મિત્રો સવાર સવારમાં આપણે માહોલ પણ ખરાબ છે અત્યારે. વાદળ બધું ઘેરાઈ ગયું છે અને વરસાદ પણ રાતે થોડોક પડ્યો હતો. અને જાણી છે નાની મંગોઈ ગામ લવારિયામાં દિવસની રાતે પ્રોગ્રામ પતી ગયો અને દિવસને પણ થોડું ઘણું રાવણાની મોજ કરવા પડશે આપણે. તો નાની મંગોઈ ગામમાં જવાનો છું અત્યારે, કેટલી મજા આવે આગળ એ તમે બન્યા રહેજો. અને બ્લોગ સાથે મનહર બારી અહીં બેઠા છે. બે દિવસ ત્યાંનું ગળું પડી ગયું છે એટલે નથી આવી શકતા. બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીઆ. તમે ગણેશ મ્યુઝિક બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, એટલે કે તમારા માટે નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશે. અને અત્યારે મારા પપ્પા જવાના છે મોટી નાની મંગોઈ, અને તમને ત્યાં જે નજારો બતાવશે કેવો મોજ આવે છે.
થોડી વારમાં આપણે નાની મંગોઈ પહોંચવાના છે. ત્યાંથી આજે લવારિયા પણ છે.
ઘોડીને વેલા આવો મારા ગરવા, ઘોડાને ઘોડી નાથે લાવો. એ આવડી વાર હોની લાગે મારા ગરવા, આવડી વાર હોની લાગે મારા ગરવા. એ રણુજા છોડીને વેલા આવો મારા ગરવા, રણુજા છોડીને વેલા આવો મારા ગરવા.
રણુજામાં તાળા વાગેલા મારા ગરવા, રણુજામાં તાળા વાગેલા મારા ગરવા. હે ભાઈ આવે ને ઉડી ઉડી જાય રે, મારો પાંચે ફૂલોનો માંડવો, મારો પાંચે ફૂલોનો માંડવો. એ આજે કોણ આયા ને આવતે, કોણ આયા ને કોણ હવે આવતે, કોણ આયા ને કોણ આવતે, કોણ આયા ને કોણ હવે આવતે. એ કોની વાટલડી જવાય રે, મારો પાંચે ફૂલડીયો માંડવો, મારો પાંચે ફૂલડીયો માંડવો. એ રામદેવ આયા ને વીરમદેવ આવતે, રામદેવ આયા ને વીરમદેવ આવતે. હે કોની વાટલડી ધોવાય રે, મારો પાંચે ફૂલડીયો માંડવો, મારો પાંચે ફૂલડીયો માંડવો. એ મારો પાંચે ફૂલડીયો માંડવો, મારો પાંચે ફૂલડીયો માંડવો.
શેરીઓ મે આવે છે,
હે આવે છે રામદેવ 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 આવે છે.
રણુજાના રામદેવ હજારે શેરીઓ આવે છે,
એ તો રણુજાના રામદેવ હોય રે શેરીઓ મે આવે છે.
તેની ફૂલો પાણી ભક્તિ તેની ફૂલો પાણી.
શેની ભૂલો પાડી ભાતીન શેની ભૂલો પાડી.
આજ રામદેવ નોતરા કર્યા, આ ભાથીજી તેડા કર્યા, તેની ભૂલો પાડી ભાથીજી તેની ભૂલો પાડે.
શેની ભૂલો પાડી ભાથીજી શેની ભૂલો પાડી.
તેની ભૂલો પાડી ભાથીજી તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી ભાથીજી શેની ભૂલો પાડી.
આજે મના નોતરા કર્યા, ચોખલીએ તને નોતરા કર્યા, તેની ભૂલો પાડી મેલડી માને તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી મેલડી માન શેની ભૂલો પાડી.
તેની ભૂલો પાડી મેલડી માને તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી મેલડી માન શેની ભૂલો પાડી.
ગામ તારી વાટો જોવાય, ભાવે ભગતો તમારી વાટો જોવે, આવો વેલા વેલા મેલડી માં તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી મેલડી માલ શેની ભૂલો પાડી.
તેની ભૂલો પાડી ખોડિયાર મને તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી ખોડિયાર માલ શેની ભૂલો પાડી.
તેની ભૂલો પાડી ખોડિયાર મને તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી ખોડિયાર માલ શેની ભૂલો પાડી.
ખોડિયાર તને મધમણા મધાવે, આવો ખોડિયાર રમવા ખેલવા, તેની ભૂલો પાડી ખોડિયાર માં તેની ભૂલો પાડી.
શેની ભૂલો પાડી ખોડિયાર માલ શેની ભૂલો પાડી.
સોનાના ચોકીલા ગોતા ચોકીલા યોગેરો.
હો સોનાના ઝોપડિયા દાદા ઝોપી લાવો બેડો.
હવે મારા ભાથી દાદા ઝોપીલા યોગેરો.
સોનાના ઝોપડિયા દાદા ઝોપી લાવો બેડો.
સોનાના ઝોપીલા દાદા ઝોપીલા યોગાડો.
આવશે મારે મેલડી માતા ઝોપી લાવો બેડો.
આવશે મારી મેલડી માતા ઝોપી લાયો ગાડો.
આવશે મારી મેલડી માતા ઝોપી લાવો ગેડો.
સોનાના ઝોપીલા માતા ઝોપી લાયો ગાડો.
સોનાના ઝોપિયા દાદા ઝોપી લાવો ગેડો.
આવશે મારા રણુજાવાળા ઝોપી લાયો ગાડો. આવશે મારા રણુજાવાળા ઝોપી લાયો ગાડો. એ સોનાના ઝોપીલા માતા
રણુજાના રામદેવ.
રણુજાના રામને તોડી લાગે લાવે રે હારે હા રણુજાના રામને.
રણુજાના રામદેવ ઘોડી લાગન ગાય હારે હા રણુજાના રામદેવ.
ઘોડી લાગે લાવતા મોગોઈ ગામમાં આયા રે હારે હા રણુજાના રામને.
ઘોડી લાગન ગારે મગોય ગામમાં આયા રે હા રણુજાના રામદેવ.
આવો ને ભાતી દાદા રે આવતા કેમના આવો આવો ને ભાતી દાદા રે આવતા કેમના.
આવો આવો ને ભાતી દાદા રે આવતા કેમ નથી?
તારી ગાયો પતંગમાં જાય રે આવતા કેમનાથી?
તારી ગાયો ઘેરાઈ રણની આવતા કેમ નથી?
આવો આવો ને મેલડી માતા રે આવતા કેમનાથી?
આવો આવો ને મેલડી માતા રે આવતા.
દાળ ભાતી રે ધોરાનો દાળ રમા તું જાવે ને દાળ મેલા તો જાવે. રમવા દેજો ને જરીક ખેલવા દેજો. હું તો ભલિયારી બાપીની રે બૂમો પાડજો ભાઈ બધા. હું તો ભલિયારી બાપીની રે. હે ભાતી દાદા આવે રામા પીર આવે. હે ભાતી દાદા રામા પીર આવે. હું તો બલિયારી બાબેલી રે ધામ ધામ. એ હું તો બલિયારી બાબેલી રે ધામ ધામ ધામ. હે મેલડી માતા આવે, ખોડિયાર માતા આવે. હે મેલડી માતા આવે, ખોડિયાર માતા આવે. હે હું તો બલિયારી બાબેલી રે ધામ ધામ ધામ. એ હું તો બલિયારી બાબેલી રે ધામ ધામ ધામ. એ હું તો બલિયારી બાબેલી રે ધામ ધામ. હે કરણે માતા આવે, ખોડિયાર માતા આવે. હે જોગણી માતા આવે, ખોડિયાર માતા આવે. તો બલિયારી બાબેલી રે ધામ ધામ ધામ. એ આજે મહારાજ આયો રે ધામ ધામ ધામ. આજે મહારાજ આયો રે ધામ ધામ ધામ. હે માતા પાવા ગઢથી મુદયા મારી માતા, તમે ભવાની કાલિકા. હે માતા જનો જનો શણગાર લાયા મારી માતા, તમે ભવાની કાલિકા. હે માતા જનોડીનો શણગાર લાયા મારી માતા. રમવા દેજો માને, રમવા દેજો. હે રમવા દેજો માને, રમવા દેજો. આજ મારી મેલડીને રમવા દેજો. હે ડાકલે રમે મારી, ડાકલે રમે, આજ મારી મેલડી ડાકલે રમે.
મિત્રો, પ્રોગ્રામ પૂરો થયો છે, પણ ચાલુ પ્રોગ્રામમાં વરસાદ આવી ગયો હતો. ભાઈ, વરસાદ માહોલ બધો બગાડી નાખ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો. તમને થોડું ઘણું બતાવું નજારો, બરાબર?
નાના હો દાદા ફગવન વાળા. હા, તમે હાથી ભાતીને બે ભાઈઓ હો દાદા ફગવન વાળા.
તમે હાથી ભાતીને બે ભાઈ દાદા ફગવન વાળા.
તમે વારે આવો તો વેલા આવો હો દાદા ફગવન વાળા.
તમે વારે આવો તો વેલા આવો કે દાદા ફગવન વાળા.
તમે પ્રેમના રે રીતાણા હો દાદા ફગવન.
ધીરે ધીરે આવો મારી માવડી, ધીરે ધીરે આવો મારી માવડી.
ધીરે ધીરે આવો મારી માવડી, ધીરે હળવે આવો મારી માવડી.
મારી માવડી, ધીરે ધીરે આવો મારી માવડી.
ધીરે ધીરે આવો મારી માવડી, હળવા હળવા આવો મારી માવડી.
રમવા તું આવે ને પેલા તો આવે.
રમવા આવે ને દળકેલા તો આવે.
રમવા તું આવે ને પેલા તો આવે.
રમવા આવે ને દળકેલા તો આવે.
રમવા દેજો ને દર્શ મેલાવા દેજો.
રમવા દેજો ને ઘડીક મેલાવા દેજો.
રમવા દેજો ને દર્શ મેલાવા દેજો.
રમવા દેજો ને ઘડીક મેલાવા દેજો.
જોડે માતા જોડે બોધેલા ગોળા તોડ દે.
માતા જોડે બોધેલા ઘોડા તોડ દે.
આરાસુરની તેરે બોધેલા ઘોડા તોડ દે.
આડાસુરને ટેકરે બોધેલા ઘોડા તોડ દે.
આરાસુરની તેરે બોધેલા ઘોડા તોડ દે.
આડાસુરની શેરે બોધેલા ઘોડા તોડ દે.
જોડે અંબે જોડે બોધેલા ઘોડા તોડ દે.
જોડ માતા જોડ દે બોધેલા ઘોડા તોડ દે.
જોડ માતા જોડ દે બોધેલા ઘોડા તોડ દે.
માતા જોડે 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 બોધેલા ઘોડા તોડ દે.
જોડે માતા જોડે બોધેલા ઘોડા તોડ દે.
જોડે ખોડિયાર જોડે બોધેલા ઘોડા તોડ દે.
જોડે ખોડલ જોડે બોધેલા ઘોડા તોડ દે.
જોડે ખોડિયાર જોડે બોધેલા ઘોડા તોડ દે.
પાટની સઈએ બોધેલા ઘોડા તોડ દે.
પાટની તેરે બોધેલા ઘોડા તોડ દે.
પાટેલ શેરીએ બોધેલા ઘોડા તોડ દે.
પાટની તેરે બોધેલા ઘોડા તોડ દે.
જોડ માતા જોડ દે ઘોડા તોડ દે.
જોડ માતા જોડ દે બોધેલા ઘોડા તોડ દે.
માતા જોડ દે બોધેલા ઘોડા તોડ દે.
જોડ માતા જોડ દે બોધેલા ઘોડા તોડ દે. રણુજા વાળો રે રામ રણુજા વાળો.
રણુજા રણુજા વાળો રે રામ રણુજા વાળો.
રણુજા રણુજા વાળો રે રામ રણુજા.
રણુજા રણુજા વાળો રે રામ રણુજા વાળો.
રણુજામાં લીલી ધજા ફરકે રે રામ રણુજા વાળો.
રણુજામાં લીલાને જા
રણુજામાં ઘોડા વાળો રે રામ રણુજા વાળો. રણુજામાં કોટ ખુલ્લા કરો રે રામ રણુજા વાળો. રણુજા છોડીને વેલા આવજો રે રામ રણુજા વાળો. રણુજા છોડીને વેલા આવજો રે રામ રણુજા વાળો. લીલા લીલા ઘોડલે પધારજો રે રામ રણુજા વાળો. તમારે ભેલા આવે રે રામ રણુજા વાળો. પરગટ પરચા પૂરો રે રામ રણુજા વાળો. કપડાના ઘોડીલા ઉડાડ્યા રે રામ રણુજા વાળો. કપડાના ઘોડીલા ઉડાડ્યા રે રામ રણુજા વાળો. રણુજા રણુજા વાળો રે રામ રણુજા વાળો. રણુજા રણુજા વાળો રે રામ રણુજા વાળો. એ રણુજામાં લીલા ઝંડા ફરકે રે રામ રણુજા વાળો. હે તમે એક વાર પાછા આવજો રે પાગવેલ વાળા ભાથીજી. તમે એક વાર પાછા આવજો રે પાગવેલ વાળા ભાથીજી. જાગતી હોય તો આવજે માં મેલડી. હા, લવારિયા તમને આંગણે વાટે કહેવાય. એ તારા સેવકોની મારે મેલે આવજે. હે હા, મેલડી મેલે તરિયાજે. મેલડી આવે મારી મેલડી આવે, આજ મંદિરે મેલડી આવે.
મેલડી રમે માડી મેલડી રમે, બારેજા ધામ વાળી મેલડી રમે.
મેલડી આવે મારી મેલડી આવે, બારે ધામ વાળી મેલડી આવે.
મેલડી રમે માતા મેલડી રમે, ઘોડાના દાંત વાળી મેલડી રમે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારે મંદિરે રમતી આવે.
રમવા દેજો માને રમવા દેજો, મેલડી માને રમવા દેજો.
રમવા દેજો આજ રમવા દેજો, આજ મારે મંદિરે રમવા દેજો.
રમવા દેજો માને રમવા દેજો, મેલડી માને રમવા દેજો.
રમતી આવે મારી રમતી આવે, મહોણી મેલડી રમતી આવે.
રમતી આવે માતા રમતી આવે, મેલડી માતા રમતી આવે.
ઘુઘરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો, પગે દરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો.
ઘોઘરિયાળો ઘોડો મારા ભાથીજીનો ઘોડો, પગે ઝાંઝરિયાળો ઘોડો મારા સુરવીરોનો ઘોડો.
ઘુઘરિયા.
બસલા
આ કલાકાર કા ફૂલો ના છે તમે એટલે બધા તમારા
કલાકારને ફૂલ ફૂલ
નાખો ભલા મને.
એટલે બોલે
નેચે પરો પરો.
નમસ્કાર મિત્રો, આમ તો તમે બધા ઓળખો છો, પણ આજે મોજ કરવાની છે આપણે ગામ ઝાપ લાલુ મહારાજને ત્યાં. અત્યારે લવારિયામાં છીએ અને સાંજે આપણે મળવાનું છે ઝાપમાં લાલુ મહારાજને ત્યાં બોડી ડુંગરી ફળિયા. એટલે બધા મિત્રોને ખાસ જણાવવાનું કે જે ચાહકો છે બધા આવજો, સાંજે મોજ કરશું મિત્રો ફૂલ.
આવજો બધા. આમાં મોજ કેવી કરી?
અને હજુ બાકી છે.
ફૂલ મોજ કરી. વરસાદની થોડી ઘણી બગડી ગઈ મિત્રો, કશું વાંધો નહીં.
હાજરી કેમ આવશે ને?
વરસાદ બધે બધે ગામમાં પડ્યો છે ને થોડો ઘણો એ પણ અલગ મોજ કરાવી અને ઓછો પડ્યો. સંતોના બધા સંતો બેઠા છે અહીંયા. કેમ છો સબુરભાઈ, મજામાં ને? કેમ છો, મજામાં? આપણા બ્લોગમાં પહેલી વાર છો તમે, બરાબર? અને મજામાં? હાલો પ્રકાશભાઈ,
એમને જરા
હા મજામાં?
બાલાભાઈને.
આપણા બ્લોગમાં તમે આવ્યા આજે. હા,
વાયરલ થઈ ગયા, વાંધો નહીં આવે.
બધા મિત્રો ઘણા બધા છે અહીંયા. સબુરભાઈને બોલ્યા.